નમસ્કાર મિત્રો, આપ સર્વેનો આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, કિન્નરોની દુનિયા અનેકો રહસ્યોથી ભરેલી પડી છે અને એમાંથી થોડા ઘણા રહસ્યો તો આપણે સૌ જાણતા હોઈએ છીએ, પણ ઘણા બધા એવા રહસ્યો છે જેના ઉપરથી હજી પણ પડદો નથી ઉઠ્યો. દોસ્તો, કિન્નરોના રહસ્યો પૈકી આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આખરે શા માટે કિન્નરો તાળી પાડતા હોય છે, તેની તાળી પાડવા પાછળનું કારણ શું હોય છે. જો મિત્રો તમે આ વાત વિશે જાણતા ન હો તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને પણ ખબર પડી જશે કે આખરે શા માટે કિન્નરો તાળી પાડતા હોય છે. દોસ્તો, અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડ પર હિન્દુ ધર્મને લગતા ધાર્મિક તેમજ અન્ય જાણકારી ભર્યા વિડીયો અપલોડ કરવામાં આવે છે. જો તમને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવીને ઓલ નોટિફિકેશન પર દબાવી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, કિન્નરોની દુનિયા હજારો રહસ્યોથી ભરી પડી છે. કિન્નર સમુદાય પરથી પડદો ઉઠવાનો હજી બાકી છે. કિન્નરોના એવા કેટલાય રહસ્યો છે જેનાથી દુનિયા આજે પણ અજાણ છે. આવી બાબતમાં તેમના રહસ્યો સૌ કોઈ જાણવા માંગે છે. આજે અમે તમને કિન્નર વિશે એવી વાત બતાવવા જઈ રહ્યા છીએ જેના વિશે ઘણા ઓછા લોકો જાણે છે. એક વાત તો આપણે સૌ જાણીએ છીએ કે કિન્નરોને કોઈ તહેવારથી માંડીને લગ્ન, વાળ ઉતરાવવા જેવા શુભ કાર્યોમાં બોલાવવામાં આવે છે, પરંતુ ઘણા ઓછા લોકોને ખબર હશે કે કોઈ કિન્નરના આશીર્વાદથી ધન દૌલતનો વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, જ્યારે પણ તમે કિન્નરને જોયા હશે તો તમે એક વાત જરૂરથી નોટિસ કરી હશે કે કિન્નર તાળી વગાડે છે અને એની તાળી બધાથી અલગ જ તરી આવે છે. તમે કોઈ કિન્નરનો સામનો કરો છો તો તેઓ તાળી પાડે છે, તો શું તમે ક્યારેય વિચાર્યું છે કે આવું શા માટે? તો આવો જાણીએ સામાન્ય સમાજથી અલગ માનવામાં આવતા કિન્નર વિશે વિવિધ પ્રકારની ધારણાઓ અને ભ્રમ સામાન્ય લોકોની વચ્ચે જોવા મળે છે, પરંતુ તેની હકીકત અથવા તેની પાછળનું તથ્ય શું છે તે તો ઘણા ઓછા લોકો જ જાણતા હશે.
સામાન્ય રીતે લોકોની વચ્ચે કિન્નરને લઈને એક સૌથી મોટી શંકા એ હોય છે કે તેમના શરીરની બનાવટ પુરુષ જેવી હોય છે કે સ્ત્રી જેવી. અને એવી પણ માન્યતા હોય છે કે મૃત્યુ બાદ કિન્નરને રાત્રે બાર વાગ્યા બાદ સ્મશાન ઘાટ લઈ જવાય છે અને તે મૃત શરીર સાથે મારપીટ કરવામાં આવે છે અથવા તે મૃત શરીરના વાળ પકડીને ઘસડવામાં આવે છે, જેનાથી તેઓ આગલા જન્મમાં કિન્નર બનતા બચી જાય છે. અને એક એ પણ સવાલ સામાન્ય લોકોમાં રહેતો હોય છે કે કઈ રીતે નાનકડા બાળકને જોઈને નક્કી કરવામાં આવે છે કે તે મોટો થઈને કિન્નર બનશે. અને એવી પણ અફવા છે કે જ્યારે બાળક કિન્નર હોય તો કિન્નરો તેને ઘરે આવીને લઈ જાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કિન્નરોના ઘણા બધા રહસ્યો છે જે કોઈને ખબર નથી. દોસ્તો, ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે ભગવાન રામ વનવાસ જાય છે ત્યારે તેઓ વિદાય લે છે અને કહે છે કે બધા પુરુષો અને સ્ત્રીઓ ઘરે જાય. ત્યારે એવું કહેવામાં આવે છે કે ભગવાન રામ તે સમયે કિન્નરનો ઉલ્લેખ નહોતો કર્યો અને તેથી ભગવાન રામની પ્રતીક્ષામાં કિન્નર ત્યાં જ રહ્યા હતા. અને તે પછી જ્યારે ભગવાન રામ વનવાસ સમાપ્ત કરીને પરત આવે છે ત્યારે ત્યાં ઉપસ્થિત કિન્નરને ભગવાન રામ પૂછે છે કે તમે બધા તમારા ઘરે કેમ નથી ગયા? ત્યારે કિન્નરોએ ભગવાન રામને કહ્યું કે પ્રભુ, તમે વિદાયમાં બધા પુરુષ અને સ્ત્રીઓને પોતપોતાના ઘરે જવાનું કહ્યું હતું, પરંતુ અમે તો પુરુષ નથી કે સ્ત્રી નથી. કિન્નરોની આ ભક્તિભાવ જોયા પછી ભગવાન રામે તેમને એક વરદાન આપ્યું કે તમે જેને સાચા દિલથી આશીર્વાદ આપશો તે જીવનમાં સફળ થશે અને જેને તમે શાપ આપશો તે ક્યારેય સુખી નહીં થાય. દોસ્તો, જ્યારે કોઈ તહેવાર આવે છે ત્યારે તે તહેવાર દરમિયાન ઘણા પ્રકારના લોકો તમારા ઘરે આવે છે, પરંતુ આ લોકોમાં કિન્નર સમાજના લોકોનો પણ સમાવેશ થાય છે, જે તહેવારોના સમયે તમારા ઘરે પૈસા માંગવા આવે છે. કિન્નરો માત્ર તહેવારમાં જ નહીં, પરંતુ જ્યારે લગ્ન થાય છે અથવા કોઈ બાળકનો જન્મ થાય છે ત્યારે કિન્નર જ પ્રથમ આશીર્વાદ આપવા પહોંચે છે. દોસ્તો, જ્યારે પણ તમે કિન્નરોને જુઓ છો અથવા તો તેમનો સામનો કરો છો ત્યારે તમે જોયું હશે કે તેઓ ચોક્કસ તાળીઓ પાડે છે. દોસ્તો, આપણે બજારમાં, ટ્રેનમાં, લગ્ન પ્રસંગમાં કિન્નરોને જોયા છે અને લગભગ તમે દરેકે તેને તાળી પાડતા જોયા જ હશે. પણ તમે ક્યારે એવો વિચાર કર્યો છે કે આખરે શા માટે કિન્નરો તાળીઓ પાડે છે?
મિત્રો, તાળીઓ મારવી એ કિન્નર સમાજની એક આગવી ઓળખ છે અને તેમની તાળી પણ સામાન્ય તાળી કરતાં અલગ હોય છે. તમે જોયું હશે કે કિન્નરની તાળી અને બીજાની તાળીમાં ઘણો ફરક હોય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કિન્નર જ્યારે ખુશ થઈને તમને આશીર્વાદ આપે છે ત્યારે તે તાળીઓ પાડે છે. માટે કિન્નરની તાળી મારવી એ પણ એક તેના આશીર્વાદ જ માનવામાં આવે છે. અને એવું કહેવામાં આવે છે કે કોઈ કિન્નર જ્યારે તમારી સાથે ખુશ થાય છે ત્યારે તે તાળીઓ પાડે છે અને તમને આશીર્વાદ આપે છે. મિત્રો, કિન્નરની તાળી પાડવી એ કિન્નરોની એક આગવી ઓળખ છે અને કિન્નરોને તાળી પાડીને જ આપણાને સંકેત આપે છે કે તેઓ આપણી સાથે ખુશ છે અને તમને આશીર્વાદ આપે છે. મિત્રો, આ વિડીયો તમે આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડના માધ્યમથી નિહાળી રહ્યા છો. અમારી આ ચેનલ પર વિડીયો જોવા બદલ તમારા બધાનો આભાર અને અમે આશા રાખીએ છીએ કે તમને આ માહિતી ગમી હશે. માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો. અને દોસ્તો, તમે અમારી આ ચેનલ ધાર્મિક વર્લ્ડ પર નવા હો અને તમે હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારી ચેનલ પર નવા વિડીયો અપલોડ કરવામાં આવે તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.